Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા ફરીને એકવાર આજના દિવસની પણ શરૂઆત પ્રભુના વચન અને મનન દ્વારા કરીએ. પ્રભુનું વચન કહે છે, જે આપણે બે દિવસથી જોઈ રહ્યા છે એ જ વચનને ફરીથી રિપીટ કરીશ. એ માટે તેઓને કહે, પ્રભુ યહોવા કહે છે કે મારું કોઈ પણ વચન હવે પછી મુલતવી રાખવામાં આવશે નહીં, પણ જે વચન હું બોલીશ તે ફળીભૂત થશે, એમ પ્રભુ યહોવા કહે છે. હઝકિયેલ પ્રબોધકનું પુસ્તક તેનો બારમો અધ્યાય ને અઠ્ઠાવીસમી કલમ. આજનો વિચાર ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના પરાક્રમી નામમાં આપ સર્વને સવારની પ્રેમી સલામ. આપણે પોતે અથવા કુટુંબ, સમાજ, મંડળી, સંસ્થા, રાષ્ટ્ર, રાજકીય, સામાજિક, ધાર્મિક, વ્યવસાયિક સંગઠન મળી કંઈક નક્કી કરે છે ને કંઈક સમસ્યા, પ્રશ્ન, પડકારો ઊભા થતા કે જોખમ જણાતા તેને મુલતવી પણ રાખીએ છીએ. ને આપણ માણસોમાં આ નક્કી કરવા અને તેને મુલતવી રાખવામાં, પોસ્ટપોન્ડ કરવામાં પણ સ્વાર્થ સધાય છે. ક્યાંક અણધારી પરિસ્થિતિનું નિર્માણ થયું હોય, સર્જન થયું હોય, અણધારી પરિસ્થિતિ સર્જાતા પણ મુલતવી રખાય છે. પણ પ્રભુ પરમેશ્વરે તેમનો માણસ જાત પ્રત્યેનો જે અનહદ, અમાપ, અસીમ, અવર્ણનીય જે પ્રેમ છે અને માણસોને પોતાના પાપનું ભાન થાય, કબૂલ કરે, પસ્તાવો કરે, પાછા ફરે, બચી જાય એ માટે તે વાર અને વિલંબ પણ કરે છે, જેના વિશે આપણે ગઈકાલે પણ જોયું. જે પણ માણસના પાપને કારણે તેમના કોપને તથા સંહારને હાલ સુધી, અત્યાર સુધી રોકી મુલતવી રાખેલ છે, પણ ક્યાં સુધી એ તો પ્રભુ પરમેશ્વર જ જાણે. અને મેં નાનકડો ઈશારો આમ તેમ આ બે દિવસમાં કર્યો જ છે, ક્યાંક ક્યાંક આસપાસ એવી પરિસ્થિતિઓનું નિર્માણ થઈ રહ્યું છે, બનતા જોઈ રહ્યા છે, જે પ્રભુના વચનોને પૂર્ણ થતા આપણે બાખૂબી જોઈ શકીએ છીએ, અનુભવી શકીએ છીએ.
માણસના પાપને કારણે તેમના એટલે કે ઈશ્વરના કોપને તથા સંહારને તેમણે હાલ સુધી એમનો પ્રેમ એ રોકી મુલતવી રાખેલ છે પ્રેમને કારણે. પણ ક્યાં સુધી એ તો પ્રભુ પરમેશ્વર જ જાણે. જીવન આપવાનું, ભરપૂર અનંત જીવન આપવાનું, ઉદ્ધારનું, તારણનું, બચાવનું તેમનું વચન છે. તો માણસના પાપને કારણે ન્યાય, ન્યાયાસન, જગતનો અંત, તે સમયની નિશાનીઓ, મોટી વિપત્તિ, સૂરજ, ચંદ્ર જે હમણે ઘણાએ લખ્યું વાતો, આકાશના પરાક્રમો હાલી ઉઠશે, પૃથ્વી હચમચી જશે, ખાલી કરાશે જ ખાલી કરાશે, જે પાછલા ઘણા બધા વર્ષોથી આપણે આ બધું જોઈ જ રહ્યા છે, વગેરે વગેરે. અને બીજું ઘણું ઘણું પ્રભુના વચનમાં તેમણે કહ્યું છે જે મુલતવી રાખવામાં આવશે નહીં. એક નાનકડો ઈશારો કરી દઉં. ઘર, પહાડ, ભેખડ વગેરે એકદમ તૂટી પડતા નથી. એની શરૂઆત એક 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 કંકર, પથ્થર, ઈંટ, જમીન ખસવાથી, ઘસવાથી, ખરવાથી, પડવાથી થાય છે. અને એ તો ઘણા દિવસોના દિવસો, વર્ષોથી એની શરૂઆત થઈ અને પછી અચાનક પછી એ ઘસી પડે છે. લડાઈ ઝઘડા, યુદ્ધો પણ અચાનક થતા નથી. તેની શરૂઆત કંઈ કેટલાય દિવસો કે વર્ષો પહેલા નાની મોટી મંદુકભરી વાતોથી ક્યારની થઈ ચૂકી હોય છે. આ સૂર્યચંદ્ર કંઈ રાતોરાત લાલ નથી થયા, એની શરૂઆત ક્યારની થઈ ગઈ છે. અને પ્રભુનું વચન તો વર્ષોથી આપણી આગળ છે. પ્રભુનું વચન બધું કહે છે. આપણને સમય જ ક્યાં છે? પણ એક વાત ચોક્કસ છે, જે પણ પ્રભુના વચનમાંથી જ હું મૂકીશ અને પ્રભુનું વચન જ કહે છે, લુકની લખેલી સુવાર્તા એકવીસમો અધ્યાયને તેત્રીસમી કલમમાં, આકાશ તથા પૃથ્વી જતા રહેશે પણ મારી વાતો જતી રહેવાની નથી. અને આજનું અને બે ત્રણ દિવસથી આપણે જે જોઈ રહ્યા છીએ વચન, હવે પછી એ મુલતવી રાખવામાં આવશે નહીં. અને તેથી કોઈ આરો નથી બચાવ માટે, છીપવા માટે, દબાઈ જવા માટે કોઈ કોઈ વિકલ્પ જ નથી. એક જ વિકલ્પ, પ્રભુ ઈસુ ખ્રિસ્ત મારા તમારા પાપોની કબૂલાત, સ્વીકાર, પસ્તાવો અને ઉદ્ધારને તારણની ખાતરી મને તમને આપી છે, બચાવની ખાતરી મને તમને આપી છે. તો મિત્રો, આપણે પોતા વિશે સાવધ રહીએ, બચીએ અને બચાવીએ. પ્રભુ સમજવા પણ સર્વની સહાયતા તથા મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ.
પ્રેમાળ પિતા, આપના વચનનું ફળીભૂત થવું ને તેનો અમલ નિશ્ચિત છે, જેમ આપે કહ્યું છે, માટે અમને તેમની ગંભીરતા અને સમજદારી સાથે હવે પછી ચાલવા, વર્તવા, જીવવા કૃપા કરી અમારી સૌની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં, આમેન. ધન્યવાદ.